Junagadhના ભેસાણ તાલુકામાં મફત મળતું મગફળીનું બિયારણ વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું. પરબ રોડ પર આવેલી ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામની ખાનગી પેઢીમાં 30થી વધુ ગુણી મફત મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો. આ બિયારણ રાષ્ટ્રીય બીજ નિગમ લિમિટેડની થેલીમાંથી કાઢી અન્ય થેલીઓમાં ભરી બારોબાર વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે મોકલવામાં આવ્યું હતું. જ્યાં પહોંચતા સરકારી યોજનામાં મોકલાયેલા મગફળીના બિયારણની ખાલી થેલીઓ પણ આ ગોડાઉનમાં જોવા મળી હતી. ખેડૂત આગેવાનો અને ગ્રામજનોની માંગ છે કે આ કૌભાંડમાં સામેલ તમામ જવાબદારો સામે પગલાં ભરવામાં આવે. શત્રભુજ એફપીઓ પર પણ આક્ષેપ થયો છે.
એફપીઓના સંચાલકો અને તેના મળતિયાઓ દ્વારા સરકારી સહાયથી મળતી મગફળીનું બિયારણ છે એનું ગેરકાયદેસર રીતે વિતરણ કરવામાં આવ્યું છે. ખૂબ મોટી માત્રામાં ગેરકાયદેસર રીતે સરકારી સહાયનો દુરુપયોગ થાય છે. ખેડૂતો લાભાર્થીઓને મળવા પાત્ર છે તેને મળે એવો અમારો આગ્રહ છે અને જે આ લેભાગુ તત્વો છે.
એમાં 3 ખેડૂતોએ હાકરોરાના વેચ્યું છે, એના વિડીયો વાયરલ થયા છે. અને એ કાલે અમારે ત્યાં આવ્યા હતા, એણે એમ કીધું કે ભાઈ આમાં અમારી ભૂલ થઈ ગઈ છે તો અમે શું કરીએ? એટલે અમે ઉપર જાણ કરી કે ભાઈ આ લોકોએ બિયારણ ખોલી નાખ્યું એટલે અમે બીજાને તો ન આપી શકીએ, તો કે એના પૈસા લઈ લ્યો તમે. હા, બાકી કોઈએ વેચ્યું નથી.
તમારી ઉપર લગાવેલા આક્ષેપો ખોટા.
ખોટા, તદ્દન ખોટા છે. અમે ચેલેન્જ કરીએ છીએ, અમે આક્ષેપોને એક્સેપ્ટ નથી કરતા.
ખેડૂત વરસાદના હિસાબે ખેડૂએ મને કીધું કે ભાઈ તમારી જગ્યા પડી છે, નાખવા દો. મેં એને નાખવા દીધી. મેં ખેડૂતની સેવા કરી હતી. એની પાસેથી મેં કોઈ પણ પ્રકારની એક રૂપિયાનું ભાડું લીધું નથી, કોઈ પણ પ્રકારનું કાંઈ છે નહીં. હાથ બાર ઉપર કાયદેસર એ બધાએ માંડવી લીધી હતી.